નમસ્કાર મિત્રો, અવાજને બધું ઓકે ક્લિયર છે. તો પહેલો syllabus બ્રેકર સેશન, અવાજને બધું એટલા માટે જોવું પડે કારણ કે રેકોર્ડેડ આપીશું. તો સૌથી પહેલા પ્રશ્ન તમને પૂછું, બરાબર? આ કેમ કે સેમ્પલ માટેનો વીડિયો છે. પહેલો પ્રશ્ન તમને એ પૂછું કે દરરોજ સવારે ઉઠો અને જ્યારે લાઇબ્રેરી કે ઘરે બેસીને વાંચવાની શરૂઆત કરો એના પહેલા એ પ્રશ્ન મનમાં આવે છે કે શું વાંચું? કે પછી Topic લઈને તો બેસી ગયા પણ ખબર જ ના હોય, જે ટ્રેડિશનલ બુક પ્રિલિમ માટે વાંચી એની એ જ પાછી પત્તા ફેરવ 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 કરીએ. જેમ કે મોડર્ન ઇન્ડિયા વાંચતા હોય તો એ જ બુક આપણે પ્રિલિમ્સ માટે વાંચી, એ જ બુક આપણે વગર જોયા વગર કે Topicમાં શું પૂછ્યું છે, પહેલા કેવા પ્રશ્નો પૂછાયા છે, હવે કેવા પૂછાયા છે, કશું જ જોયા વગર આંખ બંધ કરી અને આપણી આપણી ધૂનમાં જવા દેવાનું. તેવું ના થાય એના માટે આપણે પિસ્તાલીસથી પચાસ દિવસનો કાર્યક્રમ બનાવીશું. ટાઈમ ટેબલ મુકાઈ જશે. દરરોજ બે Topic હોય તો બે બે Topicના તમને ટ્રેકર વીડિયો મળી જાય કે જેથી તમે તૈયારીમાં ભટકી ના જાઓ. એ વીડિયો કેવા હોય દરરોજ સવારે એનું સેમ્પલ છે. ચોરાણું syllabus બ્રેકર તમારા આપણી જે મેઇન ટેલિગ્રામ ચેનલ છે એમાં મૂક્યું છે. ચોરાણું નાઇન્ટી ફોર syllabus બ્રેકરના વીડિયો, કોઈક દસ મિનિટનો હોય, કોઈ પંદર મિનિટનો હોય, કોઈક વીસ મિનિટનો હોય, કોઈ પાંચ મિનિટનો પણ હોય. જેમ કે હર્ષવર્ધનનો વીડિયો એ પાંચ મિનિટમાં પતી જાય તો એ પાંચ મિનિટનો હોય. એવું જરૂરી નથી કે બિનજરૂરી અને ખેંચી ખેંચીને આપણે એને કેટલા સુધી પહોંચાડીએ, વીસ મિનિટ સુધી પહોંચાડીએ, એવો કોઈ પ્રકારનો વીસ મિનિટમાં તો એનું કન્ટેન્ટ ડિસ્કસ થઈ જાય. અહીંયા કન્ટેન્ટનું ડિસ્કશન નહીં કરવામાં આવે, તમને સારા સારા સોર્સિસ કહી દેવામાં આવશે. પહેલું વાત કરી લઈએ, અહીંયાથી જોઈએ આપણે તો સરસ મજાનું તમે જોતા હશો the woman can become, તો બહુ બધું વુમન બની શકે છે, મહિલા ઘણી બધી ફિલ્ડમાં કામ કરી શકે છે. પણ આપણે પર્ટિક્યુલર શાની વાત કરવાની છે, ગુજરાતના નારી સાહિત્ય સર્જકો. એમનું એમ syllabusની અંદર જે આપણને આપેલું છે એનો સ્ક્રીનશોટ અહીંયા મૂકેલો છે. પહેલી સૌથી પહેલા પીવાયક્યુઝની વાત કરીએ તો સૌથી પહેલી વાત થશે આપણી પીવાયક્યુઝની. પીવાયક્યુઝની વાત કરીએ તો કયા પ્રશ્નો પૂછાયા છે ફટાફટ જોઈ લઈએ કે ગુજરાતી સ્ત્રી નવલકથાકારોએ તેઓની નવલકથાઓમાં સ્ત્રી નાયિકાઓના મનોવિશ્લેષણનું સફળતાપૂર્વક ચિત્રણ કર્યું છે. પ્રશ્ન આપણને syllabus શું આપ્યો છે? નારી સાહિત્ય સર્જકો. અને આ પ્રશ્ન કેટલો દૂર જાય છે Topicથી જુઓ તમે, એટલા માટે syllabus બ્રેકર જરૂરી છે કે દરેક વસ્તુ આપણને પહેલાથી જ ખબર હોય, ક્વેશ્ચન આપણે ડિસાઈડ કરીને જ રાખીએ. પ્રશ્ન કેમ દૂર પૂછ્યો? જો નારી સાહિત્ય સર્જકો પૂછવું હોય તો કે કોઈ પણ ત્રણ નારી સાહિત્ય સર્જકોના સર્જન વિશે ટૂંક નોંધ લખો, એવું લખી નાખે તો કોઈ વાંધો નહીં. પણ તમને તો એવું કીધું છે કે માત્ર નરેન્દ્ર મોદી સ્ટેડિયમ વિશે નહીં, નરેન્દ્ર મોદી સ્ટેડિયમની પીચ ઉપર પીચની માહિતી આપવાની કીધી છે. તો એ મહિલા લેખિકાઓએ જે સ્ત્રી નવલકથા લખી છે, નવલકથાઓ, એમાં જે સ્ત્રી નાયિકાઓ છે એમાં એ દરેકની અંદર પોતપોતાની કોઈક નાયિકાઓ હોય, કોઈ કેરેક્ટર હોય. જેમ કે ગોવર્ધનરામ ત્રિપાઠીએ જે બુક લખી છે સરસ્વતી ચંદ્ર, તો એનું સ્ત્રી નાયિકા કોણ કહેવાય? કુમુદ કહેવાય. તો એના ઉપરથી આપણને શું જોવા મળે છે? એનું મનોવિશ્લેષણ આપણે કરવાનું છે. કાળુ અને રાજુ, તો એની અંદર જે રાજુ છે એ એના ઉપરથી આપણે જોવાનું છે કે આ શું કહેવા માંગે છે. એ મનો જે નાયિકાઓ છે એમનું મનોવિશ્લેષણ આપણે અહીંયા લખવાનું થાય. બીજું હતું ભારતીય સંત કવિયત્રીઓના સમાજ દર્શન વિશે નોંધ લખો. તો પ્રશ્ન મને ખબર છે કે આનો નથી, તમને એમ થાય કે આ તો સમાજ દર્શનનો પ્રશ્ન ખાલી જોયા વગર બે ફાર્મ લઈને આવી જવાનું, એવું નહીં ભાઈ. અમને ખબર છે ગંગા સતી, તોરલ દે, રૂપાંદે, વિજય પાનબાઈ, પછી મીરાબાઈ, એ બધા સ્ત્રી સ્ત્રી શું છે? કવિઓ તરીકે પણ જોવાના છે. આપણે ત્રણ ચાર ભાગ પાડીશું. આપણે હું આગળ વાત કરું છું તમને કે મધ્યકાલીન યુગ, અર્વાચીન યુગ, ગાંધી યુગ, અનિગાંધી યુગ અને પાંચમું અત્યારે શું, અત્યારે કરંટ કાજલ ઓઝા વૈદ જેવા જે લેખકો છે, લેખિકાઓ, એમના વિશે. એટલે એ રીતે આપણે ભાગ પાડીને જોવાનું છે આપણા syllabus ને. તો બીજું શું હતું? અહીંયા માની લો કે તમને આવો પ્રશ્ન પૂછાયો તો હવે એવો પ્રશ્ન પૂછાઈ શકે કે ભારતીય સંત કવયિત્રીઓએ સાહિત્યને કઈ રીતે સમૃદ્ધ બનાવ્યું છે એના વિશે નોંધ લખો. તો પીવાયક્યુ જ છે, એમાં એક શબ્દ સાહિત્ય સમાજ દર્શનની બદલે સાહિત્ય શબ્દ ઉમેરી દો એટલે પ્રશ્ન આખો નવો થઈ જાય. આ તૈયાર કરી લેજો ખાસ. પછી જોઈએ, આ વસ્તુ તમને ભક્તિ આંદોલનમાં પણ લખવા કામ કરશે કે બધા જ ભક્ત કવિઓએ, તો કવિઓએ બધાએ કઈ રીતે શું કહેવાય યોગદાન આપ્યું છે સાહિત્યને એનરીચ કરવામાં. બધાએ પોતપોતાની જે પંથની શરૂઆત કરી હતી, કબીર પંથ હોય, બધાએ કબીરે દોહા લખ્યા, તો બધાએ પોતપોતાનું કંઈકનું કંઈક રજૂઆત કરી છે, રચના કરી છે. એણે સાહિત્યને કઈ રીતે સમૃદ્ધ બનાવ્યું એ એક એંગલ જોઈ લેજો, કદાચ પૂછાઈ જાય તો. પછી જોઈએ કોઈ પણ પાંચ ગુજરાતી નારીવાદી ટૂંકી વાર્તાકારોના નામ અને તેમની વાર્તાઓના શીર્ષક જણાવો. આગળ કહું તો છું શું તૈયાર કરવાનું, પણ જુઓ તમે અહીંયા ટૂંકી વાર્તાકારો કીધું છે, તો આપણે જ્યારે તૈયાર કરતા હોય ત્યારે સોનેટ, ટૂંકી વાર્તાકાર, બાળ રચનાકાર, પછી નવલકથાકાર, પછી કવિતાઓ લખનાર, તો એ રીતે ઘણું બધું આપણે અલગ અલગ પ્રકારના જોવા પડશે. એટલે પહેલો પ્રશ્ન અહીંયા જોઈ લઈએ એટલે આપણને ખબર પડી જાય કે સીધે સીધો સટ પ્રશ્ન નથી આવતો, થોડોક તો એ લોકો ગોળ ફેરવે છે કે કયા કયા નભની અંદર, આકાશની અંદર કઈ કઈ ગેલેક્સીમાં આ બહેનોએ કામ કર્યું છે લખવા માટે. કોઈ કે બાળ સાહિત્ય રચ્યું હોય, કોઈ કે નવલકથાઓ લખી હોય, કોઈ કે ટૂંકી વાર્તાઓ લખી હોય, કોઈ કે મોટા મોટા ગ્રંથો લખ્યા હોય, તો એ રીતે અલગ અલગ. પછી જોઈએ કોઈ પણ પાંચ ભારતીય સ્ત્રી નાટ્યકારોના નામ જણાવો કે જેમણે નાટકો લખ્યા હોય. આ તો ત્રણ ચાર માર્ક્સના પ્રશ્ન છે, પણ તમને એવું કહી દે કે કોઈ પણ પાંચ ટૂંકી મહિલા મહિલાઓ દ્વારા, સ્ત્રી લેખિકાઓ દ્વારા રચિત કોઈ પણ પાંચ ટૂંકી, શું કહેવાય, ટૂંકી ક્યાં છે, હા, નાટ્ય નાટક રચનાઓના વિશે ટૂંક નોંધ લખો. તો આ વસ્તુ પણ પ્રશ્ન તો પૂછવો હોય તો પૂછાય, કારણ કે સીધે સીધું આપણને તો આપી જ દીધું છે અંદર syllabus ની અંદર આ વસ્તુ. ચલો હવે જોઈએ તો આના ઉપરથી શું એનવાયક્યુઝ બને એવા છે. તો એનવાયક્યુઝ એટલે શું? ન્યૂ યર ક્વેશ્ચન અથવા નેક્સ્ટ યર ક્વેશ્ચન. તો નેક્સ્ટ યર ક્વેશ્ચન એટલે પહેલા પ્રીવિયસ પૂછાઈ ગયું, હવે શું આવે? તો એનવાયક્યુઝ આવે. તો એનવાયક્યુઝ આની અંદર નથી આવતા, મતલબ કે કોઈ જગ્યાએથી સીધા નથી મળતા. બાકી આપણને સીધા ક્યાંથી મળે કે યુપીએસસી એ પાંચ સાત છેલ્લા પાંચ છ વર્ષોની અંદર પૂછ્યું હોય તો એને આપણે એનવાયક્યુ તરીકે મૂકીશું. બીજા અમુક ટોપિક્સની અંદર કે જેમાં એગ્રીકલ્ચરમાં ગ્રીન રિવોલ્યુશન ટુ પોઈન્ટ ઓની જરૂર છે કે કેમ, એવો ટોપિક પૂછાયો તો એને શું લઈશું આપણે? યુપીએસસી નો પૂછાયેલો ટોપિકને આપણે એનવાયક્યુ તરીકે લઈશું. પણ જ્યાં જ્યાં એવું બને એવું ના હોય, યુપીએસસી ના પ્રશ્નો ના હોય, જેમ કે અહીંયા નથી બનતા. હવે આપણે ઓપ્શનલમાં શોધવા નહીં જઈએ, સિમ્પલ પ્રશ્નો આપણે જે બનાવ્યા હોય તમને બનાવીને પણ આપીશું. એટલે જાતે પણ મહેનત કરીએ છીએ, એવું નહીં કે સીધે સીધું ક્યાંકથી કોપી પેસ્ટ કરીને ચીપકાઈ દેવાનું. આ વસ્તુ જોવા માટે પણ નજર આપવી પડે ને ખાલી ખાલી પીવાયક્યુ નું લિસ્ટ મૂકી દઈએ તો ના ચાલે. પછી બીજું જોઈએ તો પ્રશ્નો પાંચ બનાવેલા છે. જુઓ તો ગુજરાતની મહિલા લેખિકાઓ દ્વારા આપણે કામ કરીએ, પહેલા syllabus બ્રેક કરી લઈએ અને પછી પ્રશ્નો ઉપર આવીએ, એટલે તમને ખ્યાલ આવી જશે કે મોટાભાગના પ્રશ્નો અહીંયા સેટ થઈ ગયા છે. હવે જોઈએ આપણે તો સ્ત્રી નવલકથાકારોના પોઈન્ટની અંદર syllabus ને આપણે કઈ રીતે બ્રેક કરીશું. તો પહેલું જુઓ, અહીંયા હું બતાવું છું તમને, સર્જકોના નામ કરવાના છે આપણે. સર્જકોના નામ, એ બધાની એક એક રચના અને એ રચના વિશે થોડુંક ડીપમાં કોઈ પણ એક રચના લેવાની અને એને વ્યવસ્થિત થોડીક સાત પગલા આકાશમાં કે એ રીતે કોઈ પણ એક રચના વિશે તમારે પોઈન્ટ ખાલી એના પાંચ છ પોઈન્ટ યાદ રાખવાના રહેશે. એનું કન્ટેન્ટ ક્યાંથી મળશે હું તમને બતાવું છું આગળ, પણ તમારે શરૂઆત ક્યાંથી કરવાની છે તો મધ્યકાલીન સ્ત્રી કવિઓથી શરૂઆત કરવાની છે. એમાં મીરાબાઈ, ગંગા સતી, તોરલદે, રૂપાંદે, વીજળીબાઈ, એ રીતે ઘણા બધા નામ છે. હું તમને જે આપણી જીપીએસસી મેન્ટોર્સની પીડીએફ છે એની અંદર એ વસ્તુ લખેલી છે બધી. તો એમનું રચનાઓ વિશે પણ ક્યાંક ક્યાંક એક બે એક બે ભજન લખેલા હોય. આપણી પીડીએફમાં બધા ભજનના નામ નથી લખેલા, તો બધાના એક એક રચનાઓનું એક એક પંક્તિ ખાલી આપણે યાદ રાખવાની છે કે આ પ્રકારની પંક્તિઓની એમણે રચના કરી. કોઈક અલગ અલગ ક્ષેત્રોમાં હશે તો એ આપણે લઈશું કે વ્યક્તિના જીવનમાં ભક્તિનું શું મહત્વ છે એનું આપણને મીરાબાઈમાંથી મળે, પણ ત્યાગનું શું મહત્વ છે એ પણ એમાંથી મળે. તો એ પ્રકારની એમની જે રચનાઓ છે પાંચ છ, એમાંથી એક એક રચનાઓ જ્યાં જ્યાં અલગ અલગ ડાયવર્સિટી આપણા જવાબને મળે એ રીતે આપણે જોઈ લઈશું. ઓકે, પછી જે અર્વાચીન સ્ત્રી કવિ લેખિકાઓ કઈ કઈ, તો ગુજરાતના પ્રથમ જે સ્ત્રી ગ્રેજ્યુએટ હતા, સ્ત્રી પ્રથમ વિદ્યાગૌરી નીલકંઠ, શારદાબેન મહેતા, એમના સાથે તરત પછી જે શું કહેવાય, ગ્રેજ્યુએટ થયા હોય. તો બીજા નંબરે કોણ છે? શારદાબેન મહેતા, પછી લીલાવતી મુનશી, એમના જેવા એ વખતના. પછી બીજા ભાગ કયો પડે? તો સ્વાતંત્ર્ય સંગ્રામ વખતે જેમણે બધાનું એક એક આપણે શું કહેવાય, બધાની એક એક રચનાઓના નામ આપણી પીડીએફમાં લખેલા છે. એ પીડીએફ હું તમને સોર્સિસ તરીકે આપવાનો છું, પણ બધાના નામ લખેલા છે, બધાની રચનાઓના, પણ નામ યાદ રાખવા ખાસ ઇમ્પોર્ટન્ટ છે. પહેલા એમના નામ તો યાદ રાખો, પછી બીજા નંબરમાં એમની રચનાઓના નામ યાદ રાખીશું. તો જ્યોત્સનાબેન શુક્લ અને જય જયમન બહેન પાઠકજી, આ બંનેના નામ આપણે યાદ રાખીશું. પછી જુઓ, આપણને ખબર છે એવા ફેમસ નામ કે સાત કે આઠ જે ફેમસ નામ આપણને બધાને ખબર છે કે જે આખું ગામ લખીને આવે, જેવું પ્રશ્ન સ્ત્રી લેખિકાઓનો દેખાય કે સાત નામ આપણા મગજમાં આવી જાય. વર્ષા અડાલજા, કુંદનિકા કાપડિયા, ઈલારામ મહેતા, પછી કયા છે, હિમાંશી શેલત, વિનોદિની નીલકંઠ, ધીરુબેન પટેલ, સરોજ પાઠક, પ્રીતિ સેન ગુપ્તા, લીલાવતી મુનશી, આવા સાત આઠ નામ આપણા મગજમાં તો છે. પણ પ્રશ્ન તમને શું પૂછ્યું આગળ જોયું તમે કે એમની અંદર એમની રચનાઓમાં જે સ્ત્રી નાયિકા છે એ નાયિકા ઉપર તમારે લખવાનું છે, સ્ત્રી નાયિકા ઉપર લખવાનું છે. તો સીધે સીધું ખાલી એમના બે ત્રણ શું કહેવાય રચનાઓના નામ લખી લો તો ના ચાલે, એના વિશે થોડુંક થોડુંક ડિટેલમાં તમને ખબર હોવી જોઈએ. બે કે ત્રણ, વધારે નથી કહેતા, બોમ્બાર્ડિંગ નથી કરવાનું તમારા ઉપર, પણ એટલી પીડીએફ જોઈ લેશો તો પણ ચાલશે. હવે અત્યારના લેખિકાઓ, કારણ કે પ્રશ્ન શું પૂછી શકે, syllabus બ્રેકર તરીકે શું પૂછે પ્રશ્ન, પહેલાનું સાહિત્ય જે ગુજરાતી નવલકથાકારો જે ખરા મહિલા, એમના દ્વારા જે સ્ત્રી રચનાઓ થઈ છે અને અત્યારે શું રચના થઈ છે, એક એ શું કહેવાય બંનેનું કમ્પેરિઝન કદાચ પૂછે તો પાંચ વાક્યો, તમને વધારે નથી કહેતો, દરેકના પાંચ જ વાક્યો યાદ રાખો. આખું પાનું ભરવાનું હશે ને તો એ ભરી નાખશો, પણ પાંચ વાક્યો જો ખબર નહીં હોય ને ગલ્લમ તલ્લા કર્યા હશે તો કોઈ મતલબ નહીં રહે. એટલે પાંચ વાક્યો દરેકના પાંચે પાંચ પાંચ વાક્યો કરી લેવાના. બીજું, વર્તમાન દુનિયા, દેશ દુનિયા, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ હોય, ગ્લોબલાઇઝેશન હોય, પછી આર્થિક દુનિયા હોય, એ બધા ઉપર અત્યારની લેખિકાઓ કઈ રીતે લેખ લખી રહી છે અને કઈ રીતે જોઈ રહી છે, કઈ રીતે અત્યારે એમના રચનાની અંદર ફેમિનિઝમના દર્શન થાય છે, બધા ટોપિક જોઈ લેવાના. ખાલી ફેમિનિઝમ ફેમિનિઝમ વાળો ટોપિક નહીં. તો આ વસ્તુ આપણને ક્યાં મળશે હું તમને પૂર્તિઓની અંદર કહી જ દઉં અત્યારે. તો જે પૂર્તિઓના લેખ આવતા હોય છે, ખાસ કરીને નારી જે પૂર્તિ આવે છે એની અંદર, બીજી જગ્યાએ પણ ઘણા બહેનો જે લેખ લખતા હોય છે, મોટા ભાગે પુરુષોનું વર્ચસ્વ જોવા મળે છે, પણ ક્યાંક ક્યાંક એક આપણને કાજલ ઓઝા વૈદનું નામ સતત આપણી આંખે હોય, રીલ્સની અંદર પણ આપણે એમને જોતા હોઈએ છીએ, એમના વિચારોને આપણે જોતા હોઈએ છીએ. તો એ શું કરે છે, પુરુષો સામે બહેનોને જ ખાલી પ્રમોટ નથી કરતા, એમ એ બહેનોને પણ કહે છે કે ઇક્વાલિટી લાવવા માટે ઇક્વાલિટી લાવવાની છે, આપણે આગળ નથી નીકળી જવાનું. તો ઘણી બધી વસ્તુઓની એ વાતો કરે છે કે કેમ આ સંબંધોને આ તે પુરુષ સ્ત્રીના સંબંધો ઉપર વાતો કરે છે. તો કાજલ ઓઝા વૈદના અત્યારે જે વિચારો છે બધા ઉપર એમના તમે જોવા મળશે. તે જ રીતે બીજા જે ત્રણ ચાર લેખિકાઓ છે એમના આપણે કટિંગ્સ આપીશું, પાછળથી આપીશું. હજી થોડુંક એના વિશે શોધખોળ ને બધું કરવાનું બાકી છે, બધા કટિંગ્સ ને બધું ભેગું કરવું પડશે. તો કાજલ ઓઝા વૈદ, શરીફા વીજળીવાળા કે જે યુપીએસસીનું જે ઓપ્શનલ પેપર છે એના માટે પણ ગાઈડન્સ આપતા હોય છે, એમનું નામ લઈ શકાય. પછી જોઈએ, એક વાત તો થઈ ગઈ કે જે નવલકથાકારો, ટૂંકી રચનાકારો બધા છે. પછી બીજો પોઈન્ટ એ આવે કે બાળ સાહિત્ય, નવલકથા, ટૂંકી વાર્તા જેવા અનેક વિભાગોમાં, સોનેટ હોય, કવિતા હોય, જેવા અનેક વિભાગોમાં એમના જે કાર્યો છે એ બધાના એક બે એક બે નામ યાદ રાખવાના. જેમ કે બાળ સાહિત્યકાર છે તો મને હમણાં સુધી નામ યાદ હતું કે ગીજુભાઈ બધેકા સાથે મુંદક કે મોદક કે એવું કંઈક અટક સાથે એમનું નામ હતું બેનનું. તો એમણે બહુ સરસ કામ કર્યું છે એમના સાથે. એ બંને ભેગા મળીને બાળ સાહિત્યને ઘણું બધું સમૃદ્ધ બનાવ્યું છે. તો એ રીતે એમના એક બે નામ, ટૂંકી વાર્તાના એક બે નામ, નવલકથાના એક બે નામ, સોનેટના એક બે નામ, તો એ રીતે અલગ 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 કવિતાઓના એક બે નામ, બરોબર છે. તો એ રીતે તમારે અનેક વિભાગોના પણ બે બે નામ કરી લેવાના છે. સારી પાંચ સાત નોવેલ વિશે ટૂંકમાં. હવે આ તો બધી વાત થઈ નવલકથાકારો આ તે, પણ લાઇનસર આપણે જોવાનું છે કે કઈ રીતે તમને સૌથી સારી ગમતી અથવા માર્કેટમાં સૌથી વધારે વેચાતી પાંચ સાત જે નવલકથાઓ હોય એનું જે પ્રીફેસ આપેલું હોય ને સંપાદકીય, એની એની અંદર અથવા પાછળના જે પેજ હોય એની અંદર મસ્ત મજાનું એના વિશે લખેલું હશે. એટલું જ વાંચવાનું છે, વધારે વાંચવાની કોઈ જ જરૂર નથી. અથવા એમની બુક વિશે કોઈક ડિસ્ક્રિપ્શન આપતું હોય તો એની પણ હું આગળ ચર્ચા કરું છું. હવે એના પછી છેલ્લો પોઈન્ટ કે જે પૂછાઈ જાય એવો છે, પુરુષો દ્વારા રચાયેલું નારીવાદી સાહિત્ય. જેમ કે કુમુદનું જે પાત્ર છે સરસ્વતી ચંદ્રની અંદર, એ સરસ્વતી ચંદ્રના કુમુદ પાત્રની અંદર ઘણા બધા આપણને વિશેષતાઓ જોવા મળે છે, ત્યાગ આ તે બધું. તો એ વસ્તુ શું છે? પુરુષોનું રચાયેલું નારીવાદી સાહિત્ય, એ પણ ખાસ કરી લેવાનું, બરોબર. આ બધું જાતે કરવા બેસીશું તો ભેગું નહીં થાય, એટલે અમે તમને આપીશું. તો હવે વાત કરીએ સોર્સિસની. તો સોર્સિસની વાત કરીએ, એમાં સૌથી પહેલું આવશે જીપીએસસી મેન્ટોર્સની પીડીએફ. તો એ પીડીએફની અંદર જે બને એટલું આપણે કન્ટેન્ટ ભેગું કરવાનો પ્રયત્ન કરીશું. એક પોઈન્ટ આની અંદર રહી ગયો છે ચોથા નંબરનો, કે જે અમે આપીશું જ પૂર્તિઓના કટિંગ્સ, પણ કેવું સિલેક્ટેડ જ એમ, એવું નહીં કે વીસ પચીસ જેટલી કટિંગનો ઢગલો કરી દેવો, એવું નહીં. ખાલી ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ કોઈક મહિલા લેખિકાએ અત્યારમાં કોઈક બુક લખી હોય કે જે સરસ મજાના ટોપિક ઉપર લખાયેલી હોય, બરોબર. ભલે પ્રિટ્ઝર ને બધી પ્રાઇઝ, પ્રિટ્ઝર નહીં કયો છે બુક માટેનું, એ પ્રાઇઝ ભલે ના જીતી હોય પણ ગજબ ટોપિક ઉપર લખાયેલી હોય તો એવું લખીશું આપણે. એકદમ નાની નાની યુવા વયની જે બાળકીઓ લખતી હોય છે, આર્યા કરીને એક છે, આપણે એનું ડિસ્કશન પણ કર્યું હતું, બે સરસ મજાની ક્લાઇમેટ ચેન્જ ઉપર બુક લખી છે, આર્યા ભગત કે શું નામ હતું, હા, તો એ બે મસ્ત મજાની બુક લખી છે. તો એવી એવી વસ્તુઓ તમને આપવાનો ભેગી કરીને પ્રયત્ન કરીશું. તો બે સોર્સિસની વાત થઈ ગઈ કે જે તમારે જાતે કરવાની જરૂર નથી, એ અમે તમને પ્રોવાઈડ કરીશું. તો જાતે શું કરવાની જરૂર છે એની અંદર પહેલું વીડિયો છે નવજીવન ટ્રસ્ટના વિડીયોઝ, પણ સિલેક્ટિવ રીડિંગ.
કેમ સિલેક્ટિવ રીડિંગ કહું છું? બે બે કલાકના વર્ષા અડાલજાના ઇન્ટરવ્યુ છે. પણ જો હું તમને બહુ ગાંડી મહેનત કરાવવા માંગતો નથી, પણ તમારે જાતે કરવી જ હોય ને તમે વિડીયો લાંબો લંબાઈ દો તો એમાં મારો વાંક નથી. મારો સજેશન તમને ક્યાં સુધી છે કે અહીંયા વર્ષા અડાલજા બેઠા હશે. નવજીવન ટ્રસ્ટની અંદર ઘણી બધી મિટિંગો આ રીતે ઘણું બધું બુક લોન્ચિંગનું ને એ બધાના વિડીયો આવતા હશે. તમારે નામ જોગ જ સર્ચ કરવાનું છે કે વર્ષા અડાલજા નવજીવન ટ્રસ્ટનો વિડીયો, તરત જ તમને બતાવી દેશે. બેન અહીંયા બેઠા હશે અને ખૂણામાં રામ મોરી કે કોઈ પણ અત્યારે જે ગુજરાતમાં જે સ્ક્રિપ્ટ રાઇટર છે એ પૈકીનું ઊંચામાં ઊંચું નામ એટલે રામ મોરી. તો એ રામ મોરી અહીંયા ઊભા એમના વિશે કંઈક બે ચાર મિનિટ વાત કરશે કે આ બેને કયા કયા ક્ષેત્રમાં ખેડાણ કર્યું છે, કઈ બુક એમની એકદમ ગજબ પ્રસિદ્ધિ પામી, એ વસ્તુ એમને ત્રણ મિનિટની અંદર જે કહી દીધું એ આપણે લખી લેવાનું, કામ ખતમ થઈ ગયું. એ જ રીતે માની લો કે ભવાઈ વિશે કોઈ કહેતું હોય તો ભવાઈની અંદર જે ત્રણ મિનિટનો જે આપશે ને તમને ડિસ્ક્રિપ્શન, કે એક સમય હતો કે જ્યારે ઘોડાઓ થકી જે પેલા દીવાબત્તી થકી ભવાઈઓ ભજવાતી હતી, આજે સરસ મજાની બધી જ પ્રકારની સુવિધાઓ છે છતાં પણ એ વસ્તુ ભજવાતી નથી. પહેલા રાજા મહારાજાઓ એના માટે દાન આપતા હતા, એના માટે દાન ઉઘરાવા જવામાં આવતું હતું, તે બધી ઘણી બધી વસ્તુ આવતી. તો એ ભવાઈ વિશે આવા વિડીયોની અંદર ડિસ્ક્રિપ્શન આપેલું હોય એટલું લઈ લેવાનું. એ જ રીતે અહીંયા ઈલા અરબ મહેતા, બધા બધા ઘણા બધા છ સાત લેખિકાઓના વિડીયો તો મેં મારા જાતે જોયા છે. હવે પ્રયત્ન કરીશું એવું કહું છું, પૂરેપૂરું આપી જ દઈએ એવું નહીં કહું, કારણ કે બધી જ રોટલી તમને સીધી ખવડાવી દઈએ તો અપચો થઈ જાય. થોડીક રોટલી તમારે જાતે પણ ખાવાનો પ્રયત્ન કરવો જોઈએ. તો આ બધાના વિડીયોની અંદર જો આ તમને વિડીયો મળશે, વર્ષા અડાલજા, સરોજ પાઠક, ઈલા ભટ્ટ, શરીફા વીજળીવાળા, આ બધાના વિડીયો તો મેં જોયા છે. તો બધાના અંદરથી જે એન્કર ડેસ્ક ઉપરથી જે એમના વિશે કહેવામાં આવતું હોય એટલું જ, એનાથી વધારે જોવાની જરૂર નથી. એ જે પોતાના વિશે કે આ રીતે મેં ખેડાણ કર્યું આ તે, એ આપણા કામનું નથી. સિમ્પલ ખાલી જે ત્રણ મિનિટમાં કે એટલું જોઈ લેવાનું. ચોથું, સાહિત્ય સેતુ નામની ગૂગલ ઉપર જે વેબસાઇટ છે એના ઉપર તમને ત્રણ ચાર પીડીએફ આના માટેની મળે છે. આટલી વસ્તુ હતી. હવે કેટલું જોરદાર આની અંદરથી ખબર પડી ગઈ. આટલું જાણી લો, એના પછી તમારે કોઈ જગ્યાએ ભટક્યા વગર શાંતિથી ખાલી આનું કન્ટેન્ટ વાંચી અને કામ પૂરું કરી દેવાનું હોય. સીધો આન્સર પૂછાય તો લખી નાખવાનો. કેવા પ્રશ્નો પૂછાય? તો ગુજરાતની મહિલા લેખિકાઓ દ્વારા રચાયેલ નવલકથાઓ પૈકી કોઈ પણ ત્રણ નવલકથાઓ પર ટૂંક નોંધ તૈયાર કરો. કેમ પૂછાય? કોઈ પણ બે, કોઈ પણ ત્રણ, કોઈ પણ ચાર વાળી જે નવી પેટર્ન છે ને એની અંદર આ વસ્તુ સૌથી વધારે સેટ થાય, સૌથી વધારે સેટ થાય એવો પ્રશ્ન છે. બીજો, ગુજરાતમાં કવિત્રીઓ દ્વારા રચાયેલ સાહિત્યથી માંડી વર્તમાનમાં મહિલા લેખિકાઓ દ્વારા રચાતા સાહિત્યએ ગુજરાતની સાહિત્યને ઘણું સમૃદ્ધ બનાવ્યું છે. રચનાના ઉદાહરણ સહિત સમજાવો. તો ભૂતકાળથી લઈને અત્યાર સુધી મેં તમને જે કીધું, પાંચ ભાગ, ચાર ભાગ, તમે જેટલા ભાગ પાડો એટલા એટલા ભાગ પાડીને આની અંદર જવાબ લખવાનો થાય. એમાં અત્યાર સુધીની વર્તમાનની અંદર જે લેખિકાઓ છે એના નામ સુધી તમારે યાદ રાખવાના રહેશે.
ગુજરાતમાં નારી સાહિત્ય સર્જકો દ્વારા રચાયેલા સાહિત્યનો સમાજ તથા સંસ્કૃતિ પરના પ્રભાવનો ચિતાર આપો. તો એ જે લખાણ હતું એની અંદર સ્ત્રી નાયિકાઓ વાળું આવી ગયું. હવે તમારે એ લખવાનું છે કે જે લેખિકાઓ છે એમના લખાણનો સમાજ ઉપર અને સંસ્કૃતિ ઉપરનો શું પ્રભાવ હતો. એ થોડો ટફ પડશે ક્વેશ્ચન, પણ જો તમે, મેં તમને કીધું આગળ, પાંચ સાત પાંચ સાત વાક્યો યાદ કર્યા હશે ને તો તમે કોઈક રીતે આ જવાબને આરામથી એડજસ્ટ કરી શકશો કે જ્યાં બીજા લોકો ફાફા મારશે ત્યાં તમે આરામથી જવાબ લખશો. પછી ગુજરાતમાં નારીવાદને પોષવામાં મહિલા લેખિકાઓના સર્જનના ફાળા અંગે આલોચનાત્મક વિશ્લેષણ કરો. એટલે ગુજરાતમાં ફેમિનિઝમ ઊભું થયું છે ધીમે ધીમે, હવે બહેનો ઉદ્યોગ ક્ષેત્રે, સ્પેસ ક્ષેત્રે, બધી જે ક્ષેત્રે આગળ વધી રહી છે, તો એની અંદર આનું શું યોગદાન છે? તો સિમ્પલ જ પ્રશ્ન છે ભાઈ કે ફેમિનિઝમ ના ઉપર કઈ રીતે લખાણ લખ્યું. હવે કઈ સીધું લખવા ના જવાય કે સુનીતા વિલિયમ્સ કઈ સ્ત્રી લેખિકાની બુક વાંચીને એટલે વિજ્ઞાન ક્ષેત્રે, એ લખવાનું નથી કીધું આપણને, પણ ફેમિનિઝમ વધારવામાં કઈ રીતે આ બુક્સે કામ કર્યું છે એ લખવાનું છે. ગુજરાતમાં નારીવાદને કેન્દ્રમાં રાખી રચાયેલા પુરુષો રચિત અને મહિલા રચિત સાહિત્ય વચ્ચે સામ્યતા અને તફાવતો સ્પષ્ટ કરો. બહુ અઘરો પ્રશ્ન છે. પુરુષો વિશે જો તમે કન્ટેન્ટ ભેગું કરી શકો તો જ આને ડીલ કરવાનો પ્રયત્ન કરજો. આ પૂછાય એવું નથી કહેતો, પણ ચાર પ્રશ્નો જે આગળ ડિસ્કસ કર્યા આ કોઈ જગ્યાએ નહીં મળે, કારણ કે જાતે જ બનાવેલ જાતે જ બનાવેલા, પરંતુ પૂછાય એવા પ્રશ્નો છે. બીજા પાંચ છ પ્રશ્નો પણ બનાવવાનો પ્રયત્ન કરીશું. આ તો કોર્સ લોન્ચ થાય છે અને મૂકવું પડે કે ચોરાણું જે તમે syllabus બ્રેકરની બૂમો પાડો છો માર્કેટમાં, અમે પણ સો સો બસો ત્રણસો લોકોને આ શેર પણ કરી દીધી છે, એમના સુધી પહોંચી પણ ગઈ છે, પણ એનો ફાયદો કઈ રીતે ઉઠાવવાનો એ તો કહો. તમે જાતે પણ કરવું હોય તો આ રીતે syllabusને બ્રેક કરી અને સવારે અડધો કલાક કામ આ કરવાનું, પછી જ આખો દિવસ એને વાંચવા બેસવાનું. બાકી ભટકાવ એટલો બધો આવશે કે તમે જે નહીં વાંચવાનું એને વધારે વાંચશો, જેને વાંચવાની જરૂર છે એને ઓછું વાંચશો. ઓકે, ચલો, thank you.